દીપડાનો આતંક. જાંબુઘોડાના દાંડિયાપુરા ગામે દીપડાએ હુમલો કરતા ઈજા થઈ હતી. બકરાનું મારણ કરવા આવેલા દીપડાને પકડવાની માંગ. ગભરાઈ ગયેલા દીપડાએ ભાગવાનો બીજો કોઈ રસ્તો ન મળતા ઘર માલિક વિક્રમ રાઠવા પર હુમલો કર્યો હતો, જેમાં તેમના જમણા હાથના ભાગે ઈજાઓ તેમજ કમરના ભાગે નખ પણ મારવામાં આવ્યા હતા. દાંડિયાપુરા ગામના રાઠવા ફળિયામાં રહેતા વિક્રમભાઈ રાઠવા પોતાના પરિવાર સાથે ઘરમાં સુવાની તૈયારી કરી રહ્યા હતા. રાત્રિના લગભગ 10 વાગ્યાની આસપાસ તેમના ઘરના આંતરિક ભાગમાં બાંધેલા બકરાનો જોરદાર અવાજ આવ્યો અને અવાજ સાંભળીને પરિવારજનો દોડી આવ્યા અને બુમરાણ કરી હતી. આ બુમરાણથી ડરીને ભાગતા જ દીપડાનો સીધો સામનો વિક્રમભાઈ સાથે થયો અને ગભરાયેલા દીપડાએ વિક્રમભાઈ પર હુમલો કર્યો હતો અને પછી તેમણે તાત્કાલિક જંગલ તરફ ભાગી છૂટ્યો હતો. હુમલાના કારણે વિક્રમભાઈના હાથ અને કમરના પાછળના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. તેમને તાત્કાલિક જાંબુઘોડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા હતા અને ત્યારબાદ વધુ સારવાર માટે વડોદરા ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જાંબુઘોડા વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. સ્થળ પંચનામું કરીને જરૂરિયાત મુજબ આગળની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી હતી. સ્થાનિક લોકોમાં આ ઘટનાને લઈને ભારે રોષ પણ ફેલાયો છે અને તેમની માંગ પણ છે કે વહેલી તકે દીપડાને પાંજરે પૂરી દેવામાં આવે.